નમસ્કાર દર્શક મિત્રો, CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભરુચ એલ.સી.બી.એ અંકલેશ્વરની વાલિયા ચોકડી પાસેથી વિદેશી દારૂના જથ્થા સાથે મુંબઈના એક ઈસમને ઝડપી પાડ્યો. બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી અનુસાર, અંકલેશ્વરની વાલિયા ચોકડી પાસેથી વિદેશી દારૂના જથ્થા સાથે ભરુચ એલ.સી.બીએ મુંબઈના એક ઈસમને ઝડપી પાડ્યો હતો. ભરૂચ એલસીબીનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન બાતમી મળી હતી કે અંકલેશ્વરની વાલિયા ચોકડી પાસે એક ઈસમ બેગમાં વિદેશી દારૂનો જથ્થો લઈ ઊભેલ છે. જેવી બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી અને બાતમીવાળા ઈસમ પાસે રહેલ બેગમાં તપાસ કરતા તેમાંથી 56 નંગ બોટલ મળી આવી હતી. પોલીસે 18,000નો દારૂ અને ફોન મળી કુલ 19,000થી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને ઈસ્ટ મુંબઈના બોરીવલી વિસ્તારમાં આવેલ એમજી રોડ સ્થિત નવીન ચાલમાં રહેતો અભિષેક એલિસા માર્ટિનને ઝડપી પાડ્યો હતો, જ્યારે વિદેશી દારૂનો જથ્થો મંગાવનાર મહિલા સહિત બેને વોન્ટેડ જાહેર કર્યા હતા.